Bharuch જિલ્લામાં બેફામ રીતે રેતી ભરેલા ડમ્પરોના કારણે જે નિર્દોષ લોકોના મોત થઈ રહ્યા છે તે મામલાને લઈને આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ બાયો ચડાવી છે ને આના સંદર્ભમાં ગઈકાલે રાજપારડીથી ઝઘડિયા સુધી એક પદયાત્રા કાઢવામાં આવી હતી. તેમાં chaitar vasava પ્રશાસન ઉપર બરોબરના બગડ્યા હતા. તેમણે શું વાત કહી છે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ થોડાક દિવસ પહેલા જે રેતી માફિયાઓ બેફામ બનીને બેફામ ગતિએ વાહન હંકારતા હોય છે તેના કારણે નિર્દોષ વાહન ચાલકોને જીવ ગુમાવતો હોય છે તેને લઈને લાલ આંખ કરી છે. તેમાં જણાવી દઈએ કે એક થોડાક દિવસ પહેલાં 30 વર્ષીય યુવાન ટીઆરબી જવાનનું મૃત્યુ નિપજ્યું હતું આ ખનન માફિયાઓના ટ્રકના કારણે. તે મામલામાં ધારાસભ્ય chaitar vasavaએ ચીમકી ઉચ્ચારી હતી કે આ જે બેફામ રીતે સ્ટોન કોરી હોય, ખનન પ્રવૃત્તિઓ જિલ્લામાં ચાલી રહી છે તેના ઉપર પ્રશાસન કડક કાર્યવાહી કરીને આવા બેફામ રીતે ધમધમતા ડમ્પરો સામે પગલાં લેવામાં આવે, તેમની સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે. તેના સંદર્ભમાં તેમણે એક એલાન કર્યું હતું, જે એલાનમાં રાજપારડીથી ઝઘડિયા સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમણે કહ્યું છે કે આગામી સમયમાં જો પ્રશાસન આ મામલામાં કોઈ કડક કાર્યવાહી નહીં કરે તો તેમને જનતા રેડ કરવી પડશે. વાત કરવામાં આવે તો તેમણે અલગ અલગ મુદ્દાને લઈને સરકાર ઉપર પ્રહારો કર્યા છે. તેમણે ગેરકાયદેસર જે ખનન પ્રવૃત્તિઓ તો ચાલી રહી છે તેને લઈને તો ઠીક, પરંતુ જે જીઆઈડીસી ભરૂચમાં રોજગારીનો પણ એક મોટો પ્રશ્ન છે તે પ્રશ્નને તેમણે ઉઠાવ્યો છે. આ મામલામાં તેઓ અગાઉ પણ રજૂઆત કરી ચૂક્યા છે અને તેમનું કહેવું છે કે બહારના લોકો અહીંયા રોજગારી માટે આવે છે, તેમને પરમનન્ટ પણ કરી દેવામાં આવે છે, પરંતુ અહીંના સ્થાનિક લોકો છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા નોકરી કરી રહ્યા છે, તેમને કાયમી કરવામાં નથી આવતા અને આના જ કારણે આજે ઓછા પૈસા આપીને અહીંના સ્થાનિક મજૂરોને શોષણ કરવામાં આવી રહ્યું છે. ધારાસભ્ય આટલેથી ન અટકતા તેમણે અલગ અલગ રોડ રસ્તાઓનો મુદ્દો જે છેલ્લા ઘણા સમયથી વિવાદનો કેન્દ્ર ભરૂચમાં રહ્યો છે. ભરૂચમાં પણ બે વસ્તુ પ્રખ્યાત છે, એક રોડ રસ્તા અને એક ખારી સિંગ. આ દિવસોમાં રોડ રસ્તાને લઈને પણ તેમણે સરકાર ઉપર પ્રહાર કર્યા હતા અને જે ભૂતકાળમાં તેમણે આંદોલનની ચીમકી આપી હતી, છતાં પણ હજી સુધી રોડ રસ્તાની હાલત ખૂબ જ દયનીય દેખાઈ રહી છે. પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
આજે જે રીતે ભરૂચ જિલ્લામાં બેફામ રીતે ઝઘડિયા તાલુકામાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે, સિલિકાના પ્લાન્ટો ચાલે છે, રેતી કરસરો ચાલે છે, કોરી કરસરો ચાલે છે, જેના કારણે આ બેફામ બનેલા ઓવરલોડ ભરીને જતા ટ્રકો દ્વારા અનેક યુવાનોના મૃત્યુ થાય છે. હમણાં અઠવાડિયા પહેલાં સુમિત વસાવા કરીને યુવાન ટીઆરબીને અડફેટે લઈને એમને ટ્રક દ્વારા કચડી નાખવામાં આવ્યા. ગઈકાલે સાંજે જ અમે જ્યાં ઊભા છે ત્યાં એક વિક્રમ વસાવા કરીને યુવાનને પણ રોડ ક્રોસ કરતી વખતે એક ટ્રક ચાલકે અડફેટે લઈને મરણ કરીને જતા રહ્યા છે. ત્યારે આટલી બધી બેરોકટોક જે આ માફિયા, રેતી માફિયા, ભૂ માફિયાની જે આ વિસ્તારોમાં ઇનલીગલી જે ધંધાઓ ચાલે છે, અમે અગાઉ રેલીઓ કરી, આવેદનપત્ર આપ્યા છતાં તંત્ર અને વહીવટી ખાણ ખનીજ વિભાગ હોય, કલેક્ટરશ્રી હોય, પ્રાંત હોય, એમના પેટનું પાણી નથી હલતું. એટલે અમને લાગે છે આમાં તમામ અધિકારીઓને હપ્તા પહોંચતા હશે, કમલમ સુધી હપ્તા પહોંચતા હશે, તો જ આવા બેફામ બનેલા રેતી માફિયા હોય, સિલિકા માફિયા હોય કે કોરી માફિયા સામે કોઈ પણ જાતની કાર્યવાહી નહીં થતી. સાથે સાથે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી જ્યારે ભરૂચ જિલ્લામાં હોય, ઝઘડિયા, અંકલેશ્વર સમેતના જીઆઈડીસીઓમાં સ્થાનિક યુવાનોને કાયમની રોજગારી મળતી નથી. માત્ર દાડિયા મજૂર તરીકે લેવામાં આવે છે, 12-12 કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે. બહારના લોકોને 2 વર્ષ 3 વર્ષમાં પરમેનન્ટ કરવામાં આવે છે, પણ સ્થાનિકને કાયમી લેતા નથી. ત્યારે એના વિરોધમાં સાથે સાથે આ ભરૂચ જિલ્લાના રસ્તા એ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયા, ભરૂચથી લઈને ઝઘડિયાવાળો રોડ હોય, અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય કે દહેજનો રોડ હોય, આજે પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. અને એમાંથી જે ધૂળ ઉડે છે, રેતી કોરીઓમાંથી જે ધૂળ ઉડે છે, આજુબાજુના ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠેલા છે. જીએમડીસીમાંથી જે દૂષિત પાણી નીકળે છે એનાથી આજુબાજુ ગામના ઢોરો મૃત્યુ પામે છે અને લોકો એ પાણીના ભોગે આજે અનેક રોગોથી પીડાય છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, આજે તો અમે રાજપારડીથી લઈને ઝઘડિયા સુધીની પદયાત્રાઓ કરી રહ્યા છે, પછી પણ સરકાર સફાળે નહીં જાગશે તો દિન 7 પછી અઠવાડિયા બાદ 10 દિન બાદ અમે ખૂબ મોટા પાયામાં ઝઘડિયાથી લઈને ભરૂચ સુધીની પણ પદયાત્રા કરીશું અને તંત્રને જગાડીશું. આવનારા દિવસોમાં એ યાત્રા અમારે કાઢવાની ફરજ પડશે ત્યારે અમે ઝઘડિયાથી લઈને નેશનલ હાઈવે 48 થઈને કલેક્ટર કચેરીનો ઘેરાવો અમે કરીશું. ત્યારે અમે સરકારોને કહેવા માંગીએ છીએ, આ વિસ્તારમાં અનુસૂચિ 5 લાગુ હોય, પૈસા 1 લાગુ હોય, આદિવાસી બહુલ વિસ્તાર હોય, 73 ડબલ એની જમીનો હોય, તો આવી રીતના કઈ રીતના બેફામ રીતે આ રેત માફિયાઓ આવી રીતના રેતી ઉઠાવી જાય, સિલિકાઓ ઉઠાવી જાય, એમની સામે કાર્યવાહી કરો. અગર કાર્યવાહી નહીં થશે, દિન 7 પછી અમે પદયાત્રા કરીશું અને કલેક્ટર કચેરીનો પણ ઘેરાવો કરીશું.
આ હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava. તેમણે સ્પષ્ટ ચીમકી ઉચ્ચારતા કહ્યું છે કે હજી પણ જો સરકાર જાગશે નહીં, જે હાલ રાજપારડીથી ઝઘડિયા સુધી પદયાત્રા કરી છે તેમાં પણ સરકાર આ બાબતે ગંભીરતા નહીં લે તો તેઓ ઝઘડિયાથી ભરૂચ કલેક્ટર કચેરીએ પણ વિરોધ પ્રદર્શન કરશે, પદયાત્રા યોજશે. એટલું જ નહીં, આ પદયાત્રા ગાંધીનગર સુધી પહોંચશે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલામાં પ્રશાસનના અધિકારીઓનું પેટનું પાણી હલે છે અને તેઓ રોડ રસ્તાની બાબતો હોય, પછી જે બેફામ રીતે ધમધમી રહેલા ખનનની પ્રવૃત્તિઓના જે એકમો હોય તેમની સામે પગલાં લે છે કે પછી આ સમગ્ર મામલો છે તે ઠંડો પડી જશે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.